દોસ્તો, આ મોટિવેશનલ ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. માત્ર નંબર જ save છે, લાગણીઓ તો ડિલીટ થઈ ગઈ છે. અત્યારે સંબંધ ક્યાંક બિઝી છે અને વ્યક્તિ નેટવર્ક ક્ષેત્રની બહાર છે. પીરસાયેલા ભોજનમાં આપણે ખામીઓ શોધવા વ્યસ્ત હોય ત્યારે કેટલાક લોકો સૂકા રોટલા માટે પણ ભગવાનનો આભાર માનતા હોય છે. ઘરની બહાર મગજ લઈને જાઓ, આ દુનિયા એક બાજાર છે, પણ ઘરમાં દિલ લઈને આવો, કારણ કે તમારું ઘર એક પરિવાર છે. મગફળીમાં દાણા આટલા સરસ રીતે ગોઠવ્યા છે, એ જ એન્જિનિયરે તમારા જીવન માટે કંઈક આયોજન કર્યું જ હશે. એટલે વધારે ચિંતા ન કરો અને જગતના એન્જિનિયર ઉપર ભરોસો રાખો. વ્યક્તિત્વ એવું રાખો કે લોકોને તમારી જરૂર પડે, ગરજ નહીં. માણસને જ્યારે જરૂરત બદલાઈ જાય છે ત્યારે સૌથી પહેલાં તે તેની વાત કરવાની રીત બદલાઈ જાય છે. જે વ્યક્તિને જૂઠું બોલવાની આદત હશે તે સત્ય ક્યારેય પણ સ્વીકારશે નહીં. વાણી અને પાણી બંનેમાં છબી દેખાતી હોય છે. જો પાણી સ્વચ્છ હોય તો ચિત્ર દેખાય છે અને જો વાણી મધુર હોય તો ચરિત્ર દેખાય છે. માછલીઓ પણ ખુશ થઈ ગઈ એ જાણીને કે માણસ પણ હવે માણસને જાળમાં ફસાવવા લાગ્યો છે. કામ વગર જે યાદ કરે એ જ સાચો સંબંધ છે, બાકી કામ પડે અને યાદ કરે એ ખાલી સ્વાર્થ જ હોય છે. દોસ્તો, માણસ બે પ્રકારના હોય છે, જ્યાં જ્યાં જાય ત્યાં આનંદ અને જ્યાંથી જાય ત્યાં આનંદ. માણસ અંદરથી જાગે એ જ સાચી સવાર છે. માણસ અંદરથી જાગે એ જ સાચી સવાર છે. બાકી કુદરતના ક્રમ મુજબ તો રોજ રાત્રિ અને સવાર થાય જ છે. આપવાવાળાને અભિમાન ન આવે અને લેવાવાળા લાચાર ન બને એ જ સાચું દાન છે. ભગવાને 100 ગ્રામનું મગજ આપણને ખાલી સુંદરતા માટે નથી આપ્યું. ભગવાને 100 ગ્રામનું મગજ આપણને ખાલી સુંદરતા માટે નથી આપ્યું. સાચું ખોટું, સત્ય અસત્ય, છલ કપટ આ વચ્ચેનો ભેદ પારખવા માટે આપ્યું છે. દોસ્તો, આ મોટિવેશનલ સ્પીચ તમને ગમી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર.